હેલો એવરીવન, આજે આપણે જોશું અપૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. તો હવે સ્ટાર્ટ કરીએ. આ પ્રમાણે છે, વચમાં સરવાળો છે એટલે પહેલો આનો આની સાથે ગુણાકાર, ત્રણ દુ છ વત્તા, કેમ કે વચમાં સરવાળો છે, ચાર એકા ચાર, નીચે શું આવે? બંનેનો શું થશે? ગુણાકાર, ચાર દુ આઠ, સરસ, છ ને ચાર થશે દસ અને ભાગ્યા આવશે આઠ. આ આપણો આવી ગયો આન્સર સરવાળો છે. હવે આવશે બાદ બાકી. બાદ બાકીમાં પણ એવી જ રીતે થશે, ત્રણ દુ છ માઇનસ ચાર એકા ચાર, ચાર દુ આઠ, કેટલા બચશે? શેષ બે અને નીચે આઠ આઠ. આ થઈ ગયો આપણો બાદ બાકી. હવે આપણે કરશું ગુણાકાર. ગુણાકારમાં સિમ્પલ છે, ત્રણ એકા ત્રણ, ચાર દુ આઠ. હવે આવશે ભાગાકાર, ત્રણ દુ છ, ભાગાકાર કરો ત્યારે આમ આવે, એટલે ચાર એકા ચાર. આ આવી ગયો આપણો આન્સર.